નમસ્કાર. Samagra Shiksha વોકેશનલ એજ્યુકેશન શાખા દ્વારા પ્રવર્તમાન સમયની અંદર ટેકનોલોજીના સમન્વય અને ઉપયોગથી આપણી વોકેશનલ શાળાઓની જે પણ માહિતી છે એ ડિજિટલાઇઝ કરવાનો એક પ્રયાસ કર્યો છે, જેના અંતર્ગત આપણે લેન્ડ એન્ડ સંસ્થાના સહયોગથી આપણે ઓનલાઈન એપ્લિકેશન કે જે લાઇટ હાઉસ નામે આપણે ઓળખીએ છીએ તે શરૂ કરી છે. એમાં નવા નવા આયામો અને પુષ્પો આપણે જોડતા જઈએ છીએ. આજે એક એવી નવી બાબત કે જે ખૂબ અગત્યનો મુદ્દો છે કે જેને લઈને આપણી પાસે અમે આવ્યા છીએ. હું અને મારી ટીમના પીએમયુ લાહીના મેનેજર શ્રી વિશાલ પટેલ આપણી સાથે સ્ટુડિયોમાં છે, એમને આવકારીએ છીએ. ખાસ કરીને લાઇટ હાઉસની અંદર જે વોકેશનલ ટ્રેનર, શાળાના આચાર્યો ઉપરાંત આપણા વીટીપી એટલે કે વોકેશનલ ટ્રેનિંગ પ્રોવાઈડર કે જેની અંતર્ગત કોઈ વીટીની નિમણૂક થયેલી છે, તો એવા વોકેશનલ ટ્રેનિંગ પ્રોવાઈડર અને જિલ્લા કક્ષાએથી જિલ્લા કોઓર્ડિનેટર અથવા DRP, district resource person, light house એપ્લિકેશનમાં વોકેશનલ ટ્રેનરની વિગતો ભરી શકે, તેના ડોક્યુમેન્ટ અપલોડ કરી શકે તે માટેની જોગવાઈ લાઇટ હાઉસ એપ્લિકેશનમાં કરવામાં આવી છે. આ લાઇટ હાઉસ એપ્લિકેશનમાં દરેક પોતાના યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન થઈ અને જે પણ વીટી છે એ વીટી એસએસએ અંતર્ગત કરાર આધારિત ભરતી છે કે એજન્સી મારફત, એ રીતે સિલેક્ટ કરી અને પોતાના જે એજ્યુકેશન લાયકાત એટલે કે શૈક્ષણિક લાયકાતના જે ડોક્યુમેન્ટ છે એ, અનુભવને લગતા ડોક્યુમેન્ટ્સ છે એ પીડીએફ મોડમાં વાંચી શકાય તે રીતે, રીડેબલ હોય તે રીતે અપલોડ કરી શકે છે, અન્ય ફોર્મેટમાં અપલોડ કરી શકે છે કે જેથી જ્યારે પણ કોઈપણ પ્રકારની રાજ્ય કચેરી પાસે માહિતી આવે, વિગતો આવે, તો અમે અહીંયાથી અને શાળા તેમજ જિલ્લો અને કોઈપણ વ્યક્તિ જોઈ શકે કે ભાઈ, જે પણ ટ્રેનર છે એ કયા પ્રકારની લાયકાત ધરાવે છે, કેવો અનુભવ છે, શું છે. તો માહિતી છે એ આપણે યોગ્ય રીતે આપણી પાસે ડિજિટલાઇઝ મોડમાં રહે એવો હેતુ છે અને એ માટે આપણે આજની આ એક નાનકડી વર્ચ્યુઅલ મિટિંગનું આયોજન કર્યું છે. તો આજના તજજ્ઞ મિશાલ પટેલને હું આવકારું છું કે તેઓ આપણને વિશેષ માર્ગદર્શન લાઇટ હાઉસની અંદર ખાસ કરીને વોકેશનલ ટ્રેનરની જે એક્સપિરિયન્સ અને એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે એ કેવી રીતે અપલોડ થશે. ધન્યવાદ.
નમસ્કાર. આજના લાઇટ હાઉસ ટ્યુટોરિયલમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એ જાણીશું કે વોકેશનલ ટ્રેનરના જે એજ્યુકેશન ક્વોલિફિકેશનના ડોક્યુમેન્ટ્સ છે અને એમના એક્સપિરિયન્સના જે ડોક્યુમેન્ટ્સ છે એને આપણે લાઇટ હાઉસ સિસ્ટમમાં કઈ રીતે અપલોડ કરી શકીશું. જેમ આપણે સૌ જાણીએ છીએ કે વોકેશનલ ટ્રેનરની ભરતી એ પીએસએસસીઆઈવી ભોપાલ એટલે કે પંડિત સુંદરલાલ શર્મા વોકેશનલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે ધારાધોરણો નક્કી કરેલા છે તે પ્રમાણે એના ક્વોલિફિકેશન અને અનુભવના આધારે આપણે વોકેશનલ ટ્રેનરની ભરતી કરતા હોઈએ છીએ. વોકેશનલ ટ્રેનરની જે ભરતી છે એ વોકેશનલ ટ્રેનરની ભરતી વોકેશનલ ટ્રેનિંગ પાર્ટનર્સ દ્વારા એટલે વીટીપી દ્વારા થતી હોય છે. અને જે કિસ્સાઓમાં વોકેશનલ ટ્રેનિંગ પાર્ટનર્સ કોઈપણ વોકેશનલ ટ્રેનરની ભરતી કરવામાં અસક્ષમ રહે તો તેવા કિસ્સાઓમાં જિલ્લાઓ દ્વારા વોકેશનલ ટ્રેનરની ભરતી કરવાની થાય છે. હવે આપણે જે આપણી વોકેશનલ એજ્યુકેશન માટેની મોનિટરિંગ એપ્લિકેશન છે, એ મોનિટરિંગ અને ઇવેલ્યુએશન એપ્લિકેશન લાઇટ હાઉસના નામથી જેને આપણે ઓળખીએ છીએ, તે લાઇટ હાઉસમાં જે વોકેશનલ ટ્રેનર્સ છે, આપણે વોકેશનલ ટ્રેનરના એજ્યુકેશન ક્વોલિફિકેશનના ડોક્યુમેન્ટ્સ અને એમના એક્સપિરિયન્સના ડોક્યુમેન્ટ કઈ રીતે ઓનલાઈન આપણે કરવા તેના વિશે માહિતી મેળવશું. જેમ આપ જ્યારે સિસ્ટમમાં લોગિન થશો આપના લોગિનમાં, ત્યારે તમને આવી સ્ક્રીન દેખાશે. એ સ્ક્રીનમાં જેમ આપ જોઈ શકો છો કે ડેશબોર્ડ છે, ત્યારબાદ એડમિન છે, ત્યારબાદ માસ્ટર્સ છે, ટ્રાન્ઝેક્શન્સ છે અને અલગ અલગ જાતના આપને રિપોર્ટ્સ આપવામાં આવે છે. તો ત્યાં એડમિનની અંતર્ગત જે ત્રીજો ઓપ્શન છે કે વીટી ડોક્યુમેન્ટ સેન્ટર છે, વીટી ડોક્યુમેન્ટ સેન્ટર ઉપર આપના દ્વારા ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ જે આઈનું બટન છે, ત્યાં જે પણ વોકેશનલ ટ્રેનરના આપણે ડોક્યુમેન્ટ, આપણે જિલ્લાના લોગિન અત્યારે કરેલું છે, તો જે આઈનું બટન છે એ આઈના બટન ઉપર આપણે ક્લિક કરવાની રહેશે કે જેથી કરી અને ત્યારબાદ આપને આવી સ્ક્રીન જોવા મળશે. ત્યાં જેમ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ સ્ક્રીન ઉપર આપને જેમ વોકેશનલ ટ્રેનરનું નામ દેખાય છે, ક્યારથી એ વોકેશનલ ટ્રેનર જોઈન થયેલો છે, એ વોકેશનલ ટ્રેનરના જે એજ્યુકેશન ક્વોલિફિકેશનના ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ્સ તમારે જે અત્યારે રેડ કલરનું બટન છે એના ઉપર આપ ક્લિક કરશો તો આપને આપના સિસ્ટમમાં જ્યાં પણ આપે એના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરેલા હોય કે જે ડોક્યુમેન્ટ્સ સ્ટોર કરેલા હોય, એ સ્ટોર કરેલા ડોક્યુમેન્ટ્સને ત્યાંથી તમે અપલોડ કરી શકો છો. અને આ જેટલા પણ એના ડોક્યુમેન્ટ્સ હોય કે એચએસસીથી માંડી અને પછી એના ડિપ્લોમાના હોય, આઈટીઆઈના હોય, ડિગ્રી સર્ટિફિકેટ હોય, જે પ્રમાણે પણ પીએસએસસીઆઈબી ભોપાલ દ્વારા નક્કી કરવામાં આવેલા ડોક્યુમેન્ટ છે, એ ડોક્યુમેન્ટ અહીંયા આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન રિલેટેડ ડોક્યુમેન્ટ છે એ ફક્ત એક જ પીડીએફ બનાવી અને એ પીડીએફ અહીંયા અપલોડ કરવાની થાય છે. એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશનની એક પીડીએફ બનાવી અને અહીંયા અપલોડ કરવાની છે. એ ત્યારબાદ જે પણ એવી એનો અનુભવ હોય, જે વોકેશનલ ટ્રેનરનો જે અનુભવ હોય, જે એમનો એક્સપિરિયન્સ એને લીધેલો હોય, એ પ્રોફેશનલ એક્સપિરિયન્સ માટેના ડોક્યુમેન્ટ્સ આપણે જેમ આપ આપની સ્ક્રીન ઉપર જોઈ શકો છો ત્યાં આપણે અપલોડ કરવાનું છે. એના ઉપર આપ ક્લિક કરશો એટલે એમાં પણ એક પીડીએફ તમે કે એમાં જ્યાં પણ પહેલાં જોબ કરેલી હોય એ જોબ માટેના જે એના ઓફર લેટર્સ હોય, એનું એક્સપિરિયન્સ સર્ટિફિકેટ હોય, એ તમામ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ જે પૂર્વ જેટલા પણ, એટલે કે આ જોબ પહેલાંના જેટલા પણ એના એક્સપિરિયન્સ સર્ટિફિકેટ હોય એ તમામ એક્સપિરિયન્સ સર્ટિફિકેટની એક પીડીએફ ફાઇલ બનાવી અને અહીંયા આપણે અપલોડ કરી શકીએ છીએ. તો જેમ આપ જોયું કે અહીંયા આપણે ફક્ત બે જ ડોક્યુમેન્ટ્સ એટલે બે પીડીએફ બનાવવાની થાય છે. એક પીડીએફ જે છે આપણે એ એજ્યુકેશન ક્વોલિફિકેશનની પીડીએફ બનાવવાની છે જે અહીંયા આ કોર્નરમાં આપણે અપલોડ કરવાની છે, અને બીજી એના જે પ્રોફેશનલ એક્સપિરિયન્સ જેટલો એમણે લીધેલો છે એ એક્સપિરિયન્સની એક પીડીએફ બનાવવાની છે. એમ બે જ પીડીએફ ફાઇલ તમારે અહીંયા અપલોડ કરવાની થાય છે. તો આ રીતે તમામ વોકેશનલ ટ્રેનર્સ છે એમને પોતાની ફાઇલ જિલ્લાના સહયોગથી કે શાળાના આચાર્યશ્રી કે વોકેશનલ ટ્રેનિંગ પાર્ટનરના સહયોગથી સિસ્ટમમાં અપલોડ કરી દેવાની રહેશે. અને આમાં એક જિલ્લાની ખૂબ જ મહત્ત્વની ભૂમિકા રહે છે કે એમના જિલ્લામાં કાર્યરત તમામ વોકેશનલ ટ્રેનર, એટલે કે વોકેશનલ ટ્રેનિંગ પાર્ટનર્સ દ્વારા એને એપોઇન્ટ કરવામાં આવેલા હોય કે જિલ્લા દ્વારા એમની નિમણૂક થયેલું હોય, તમામ વોકેશનલ ટ્રેનરને આપણે લાઇટ હાઉસમાં એના એજ્યુકેશન ક્વોલિફિકેશનના અને એક્સપિરિયન્સ ક્રાઇટેરિયાના ડોક્યુમેન્ટ્સ એમને ચકાસણી કરી લેવાની છે. અને તમામ જે પણ જેટલા વોકેશનલ ટ્રેનર આપના જિલ્લામાં કાર્યરત છે એ તમામના ડોક્યુમેન્ટ્સ ત્યાં લાઇટ હાઉસમાં અપલોડ થયેલા છે એ સુનિશ્ચિત કરવાનું છે. હું આશા રાખું છું કે આપને આ વિડીયો દ્વારા ડોક્યુમેન્ટ્સ કઈ રીતે અપલોડ કરવામાં આવેલ તેના વિશે માહિતી મળી હશે. આભાર આપ સૌનો.
ખૂબ સરસ. મિસાલ પટેલે આપ સર્વે જિલ્લાના તેમજ શાળા સુધીના વીટી આચાર્યશ્રીઓને ખૂબ જ રસપ્રદ અને ટૂંકી ડિજિટલ ટેકનોલોજીના માધ્યમથી આપણા કામ સુગમ થઈ શકે તેવી માહિતી આપી છે તે બદલ તેમજ સમગ્ર શિક્ષાના state project director Shri, additional state project director Shri અને શાખા અધિકારી તમામનો આ તક પૂરી પાડવા બદલ આભાર માનીએ છીએ અને આ જે ટૂંકી આપણી વર્ચ્યુઅલ જે વિડીયો માહિતી છે એને કાર્યક્રમને અહીંયા આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ.